સીતારામની જય માતાજી. તો બધાય મજામાં? તો સારું, તો આપણી જો રૂટિન કામ બધું કમ્પ્લીટ થઈ ગયું ને આપણી ભીંડાનું શાક બનાવવાનું છે. ને કાલે આપણી રૂટ કેનાલ આપણે ઓલો ફિલિંગ કરાવ્યું હતું દાઢમાં, એ આજ ત્યાં નીકળે ગયું. સિમેન્ટ ભરી હતી, ફિલિંગ કરીને એ આજ નીકળે ગઈ. એટલે એનો કોઈ સપોર્ટ વિનાની નીકળે ગઈ. તો એવા આપણી છે ને દાંતનું કવર બેહાડવું પડીએ. તો આપણી 2-3 હજારનો ધુંબો પાકો જ છે. એટલે એ કવર એ જોઈએ, એવા થોડી દાઢ મટે તો બેહાડવા જઈએ અને સાફાઈ બે ચાર ફેરે કરે પછી કવર બેહાડે. એટલે આ થોડીક દુખાવો ઓછો થાય તો આપણીમાં કવર બેહાડે. એટલે અત્યારે ખાલી દવા ચાલુ છે અને દાઢની મટે પછી આપણી કવર બેહાડવું. ને આપણી જો અટાણામાં ધક્કો ખાઈને આવ્યા છીએ, એવા આપણી છે ને રસોઈ બનાવેલી, એ રસોઈમાં જો ભીંડાનું શાક બનાવવાનું છે. ને આજ વરે સાય કરી ઘી ઊનું કરવાનું છે, ટોપિયું ભર્યું તે પહેલાં ઘી ગરમ કરી લઈએ ને પછી આપણી રસોઈ બનાવીએ. ભગતની ચા પણ કરી દીધી ને વાગ્યા 11:30. તો આજ થોડુંક મોડું થયું, પણ કંઈ વાંધો નહીં, 12 થાય તો આપણી રસોઈ થઈ જાય. બે ગેસ ઉપર એક એક શાક ને રોટલી રોટલા આગળી કમ્પ્લીટ થઈ જાય. અને ઘી થાય સગડી ઉપર ગરમ. આજ ઘી પણ કિલો જેટલું હતું માખણ, તો બીજું ગરમ કરી લઈએ તો આપણે કંઈ બનાવવું હોય તો કાંઈ આવે. એટલે આવું છે બધું. તો એ જો આપણી આખડી રોટલીનો લોટ બાંધેલી ભોલાભાઈ હારું ને આપણા હારું રોટલી, મારા હારું રોટલો ને ભોલા હારું રોટલી એ બનાવેલી એ. બાકી તો જો આમાં રોજે રોજનું રૂટિન કામ ચાલુ જ હોય, આપણી બાયુની તો બધું કરવાનું જ હોય. પછી અમારે એક પાણીનો ખાડો ભરાણો તો એ પણ કાલે પ્રમણે દી સાફ કરાવ્યો, એટલે એ ઓટો બનાવવાનો છે સિમેન્ટનો. તો જો આજે કડિયો લગભગ આજ આવે કે કાલે આવે, તો એ આપણી ઓટોય બનાવવાનો છે. જો ના બધી પથ્થરની તો એ બધું પડ્યું, બાકીનું વધે એ આપણી નગરપાલિકામાં ફોન કરીએ એટલે એ લોકો ભરે જાય. પણ એ આમાં તડકાનું કોઈ હા પાડતું ને એ કડિયાની કે આવી, એટલે એ કડિયો છે ને આજ લગભગ આવે કે કાલે આવે તો આપણો મોટો ઓટો બને જાય, તો બધી વસ્તુ હસવાઈ જાય, એટલે ગંધારું ન રહે ને વ્યવસ્થિત બધું બારણે થઈ જાય. શેડેલા બારણે પણ ખરાબ ન લાગે કોઈ આવે જાય તો, એટલે આપણે ઓટોય બનાવી લઈએ તો એવું બધું છે. ને એ જો આપણે આપણી શાક વઘારે નાખીએ અને પછી બનાવીએ રોટલી. પાપડ તરેલા છે ને કામ બધું બને થેગું આપણું. તો આખડી જો એ પણ હું તમને બતાવવા શાક પણ મારું નોખું નાખવાનું છે, ભોલાભાઈનું નોખું કરવાનું છે, કારણ કે મારે તીખું તળેલું ખાવાની મણી ના પાડી, એટલે મારું શાક હું મોરું બનાવી, એ પપ્પા દીકરાનું શાક તીખું બનાવી. એટલે આવું બધું રાજ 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 રા કરવાનું છે. એટલે આ ઘડી હું કરેલા, બાકી તો તૈયારી જ છે બધી, કંઈ વાર નહીં લાગે, અડધી કલાકમાં રસોઈ તૈયાર. તો હાલો આપણે રસોઈ બનાવી લઈએ.
હાલો, તો આપણી જો બધાય સુલા ચાલુ છે. એક સુલે મોરું શાક મારું બનાવવાનું છે, એક સુલે તીખું શાક બનાવવું છે અને આમાં રાઈ જીરું ને હિંગ નાખી દીધલ છે. એવા આપણી તીખું બનાવવાનું છે પપ્પા દીકરા હારું, ને આ મારા હારું મોરું બનાવવાનું છે. એ પણ આપણે કરેલી આગળ. એટલે એક ગેસ ઉપર, સગડી ઉપર જો ઘી ગરમ થાય હજે, અને જે બાજરાના રોટલા રોટલી બે કરવાના છે. ને આ શાક આપણે હિંગ નાખીને આ પણ જો રાઈ જીરું થેગું ને આણી પણ આપણી વઘારે નાખીએ ટમેટું નાખીને. એટલે આ જરા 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 બધું કરવું પડે. તો એ આપણે આમાં હળદર, મીઠું, આમાં હળદર, આમાંય હળદર, બે હારો હાર જ વઘાર કરતા જઈએ. ને હારો હાર બે શાકનું આમાં ધાણા જીરું નાખ્યું, આ જરાક આમાંય નાખ્યું. આ છે મીઠું, આ છે મીઠું. એક સાહવાળું કરવું, મણી સાહવાળું ભાવે, ભોલાભાઈની છાશવાળું ન ભાવે, એટલે એને સારું થઈને અલગ બનાવ્યું, મારું અલગ છે. ને આ જો આપણે ઘી ગરમ મૂક્યું, આપણે ઘી ઊનું થઈ જાય એટલે આપણે ડબરો ભરે લઈએ. ને એ આપણે બાંધવો રોટલીનો લોટ, આ શાક સળે જાય એટલે રોટલી લોટ બાંધે ને રોટલી બનાવી લઈએ અને અમારા હારું બે બાજરાના રોટલા કરી લઈએ. તો આપણી આ ઝટઝટ રસોઈ બનાવી લઈએ, કારણ કે હમણાં ભોલોભાઈ આવીએ પણ તોય મારે થઈ જાય, બી આવે મોટા, એટલે રસોઈ કરતાં કંઈ વાર ન લાગે. ત્રણ ચૂલા ચાલુ કરી દીધા એટલે એક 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 થઈ જાય, 15 15 10 મિનિટ થાય તો 15 મિનિટમાં ત્રણેય વસ્તુ એકાયરી થઈ જાય. એટલે આપણે આખડી 15-20 મિનિટમાં બધું શાક સંભારો, સંભારો તો નથી કરવો આજ, કારણ કે હમણાં ને જ બહુ કોઈ ખાતા સંભારો, એટલે કંઈ બનાવવાનો ને સંભારો. તો જો આ શાકમાં આપણે આખડી લહણવાળી ચટણી નાખીએ ને સેજ રસો નાખી દઈએ છાશનો, એટલે ઉતારી લઈએ કોરું મોરું. ગેસ બંધ કરી. ને આણે માથે જો શાક છે ચાલુ, પછી એ રોટલા કરલા ને છ સાત રોટલીનો લોટ બાંધલા એટલે આપણું કામ પણ કમ્પ્લીટ. એમાં ચટણી તૈયારી છે, નહીં હોય તો આપણી ખાંડવી છે. ને આ જો ગાજર કેટલા છે જો આ રહ્યા, પણ સંભારો કોઈ નથી ખાતું ગાજરનો, કારણ કે ખમણ અટાણે કરી નાખીએ થોડુંક એવું તો ખમણ કદાચ ખાવું હોય તો ખાય ભોલો ભાઈ, કારણ કે ખમણ હોય તો હજે ભારે. આપણે કોબીનો ને બે ખમણ કરી નાખા.
ને બે બાજરાના રોટલા ને રોટલી કરી નાખા. તો હમણાં ઈ પથે જાહે આખરી. તો એવું જો આખરી રોટલાની તૈયારી કરવા, શાક સળે એટલે આ રોટલા માંડે ત્યાં તાવડી. તો આજ બાજરાના રોટલા છે ને ભીંડાનું શાક છે. જો કોઈની ભાવે તો ભીંડાનું શાક ખાવા આવજો. બાકીનું સાઈડમાં ઘી ગરમ થાય, મહેમાન આવીએ તો મહેમાની મળી ખાવા, એટલે આવું છે. હાલો, તો જો આપણી રસોઈ મંડી થવાની, બધુંય થઈ ગયું. જો બે કોરા શાક એક એક કર્યું, એક કોરા ઘી ગરમ કર્યું, ઘી પણ થઈ ગયું ને આપણા રોટલા પણ બને ગયા. હવે આપણી રોટલી ત્રણ ચાર કરી લઈએ એટલે આપણી રસોઈ થઈ ગઈ તૈયાર. અને આપણી રસોઈ તૈયાર થઈ ગઈ હોય તો આપણી ભોલાભાઈ આવે એટલે આપણી બપોરા કરવા બેહે જઈએ. તો જો ભોલાભાઈને ફોન કર્યો તો આ જરાક મોડું થઈ ગયું હેણે, તો કે હું આવા હમણાં ગામમાં છે તી. તો આપણી બસ એ રોટલાય ઘડાઈ ગયા ને રોટલી બે ત્રણ કરી લઈએ એટલે આપણી રોટલા ખાવા બેહે જઈએ બપોરા કરવા. ને જો આ ગરમ ગરમ રૂપારું ઘી ગરમ કરી લીધું ને શાકય મોરું તીખું બે બનાવી અને આપણી સાય પણ બનાવી લીધી, બોકરું ભરેની ટેબલ ઉપર બધું કમ્પ્લીટ કરી લીધું. તો એ આપણી બસ જમવા બેહવાની જ વાર છે, તો આ ઘડીએ જોઈએ બેહીએ. બાકી તો છે ને ઝીણું મોટું ઝીણું મોટું કામ ચાલુ જ રહીએ, કારણ કે બાયુની કોઈ દી કામ ખૂટે જ નહીં. આ કરેલી ને આ કરેલી, એટલે આવું છે બધું. તો જો સાય કરી લીધી ને ઘીનું કરી લીધું ને એવું બધું કરી લીધું. તો હમણાં જો ઓટો બનાવવા કડિયો આવવાનો છે, એટલે આપણે એણે આરી ટાઈમ બપોર સુધી દેવાનો છે. તો એ પણ હમણાં જો જાઉં હેઠી, રોટલી કરે, બપોરા કરે ને એણે આરી હું થોડીક લેપઝેપ કરાની કરે દે, એટલે આપણી ઈ ઉપાધિ ને એટલે આપણું કમ્પ્લીટ ફર્યું થઈ જાય. અહીં તો બારણે છે એટલે વાંધો નહીં, પણ તોય આપણી બારણે હોય તો આપણી ગંધારું ન ગમે. એટલે આપણી જો ઈ ફોરિયું હમું કરવા હમણાં આવવાના છે કડિયા, તો વેલેરા ભોલોભાઈ આવે ને તો બપોરા કરે લઈએ, બપોરા કરે ને આપણી ફરિયું હમું કરાવેલી એટલે કામ થઈ જાય કમ્પ્લીટ. બાકી તો આમાં જંજાર કરવાની કાંક કંઈ ઓછી છે, જંજાર કરવાનો જ છે જીવીએ ત્યાં સુધી. આવું ને આવું બધું. ચાલો, તો આપણી રોટલી બની ગઈ.